કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આગળ આજના કાળા તલના બજાર ભાવ. ખેડૂત મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો, જેથી બધા માર્કેટિંગ યાર્ડના ભાવ જાણવા મળે. મોરબી 2602 રૂપિયાથી 3001 રૂપિયો. મેંદરડા 2460 રૂપિયાથી 3621 રૂપિયા. રાજકોટ 2430 રૂપિયાથી 3555 રૂપિયા. જસદણ 2621 રૂપિયાથી 3670 રૂપિયા. જોઈએ આગળ સાવરકુંડલા 2420 રૂપિયાથી 3530 રૂપિયા. વિસાવદર 2522 રૂપિયાથી 3521 રૂપિયા. બોટાદ 2425 રૂપિયાથી 3645 રૂપિયા. અમરેલી 2460 રૂપિયાથી 3711 રૂપિયા. જુનાગઢ 2655 રૂપિયાથી 3521 રૂપિયા. વાંકાનેર 2504 રૂપિયાથી 3620 રૂપિયા. બાબરા 2407 રૂપિયાથી 3432 રૂપિયા. જામજોધપુર 2501 રૂપિયાથી 3640 રૂપિયા. કોડીનાર 2421 રૂપિયાથી 3522 રૂપિયા. ભાવનગર 2602 રૂપિયાથી 3455 રૂપિયા. જામનગર 2421 રૂપિયાથી 3561 રૂપિયા. મહુવા 2542 રૂપિયાથી 3501 રૂપિયો. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને તમે શેર કરવાનું ભૂલશો નહીં વોટ્સઅપમાં, ઇન્સ્ટાગ્રામમાં, જેથી તમારા બીજા મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે ખેડૂત મિત્રો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને પણ મળતી રહે. જય જવાન, જય કિસાન.